Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા દિવસે આપણે વિડીયોમાં મળ્યા છીએ, તો આજે એક મસ્ત ટોપિક તમારા માટે લાવ્યો છું. તો આપણે ધ્યાનથી આ વિડીયો જોઈશું અને દરેકને શેર કરીશું. તો મિત્રો, અત્યારે આયુષ્યમાન કાર્ડની બહુ ડિમાન્ડ વધી રહી છે, એટલે કે આયુષ્યમાન કાર્ડ શું છે અને કઈ રીતે કઢાવશો, તો આ વિડીયો ફક્ત ઓપરેટરો માટે છે, જે પંચાયતમાં વીસી તરીકે કામ કરે છે, આરોગ્ય ખાતામાં કામ કરે છે કે હોસ્પિટલોમાં જે લોકો મા કાર્ડમાંથી આયુષ્યમાન કાર્ડ બનાવવાનું કામગીરી કરે છે એ લોકો માટે આ વિડીયો ખાસ ઉપયોગી બનશે. બીજી જાહેર જનતાને આ ઉપયોગી નહીં બને, પણ છતાં પણ માહિતી થોડી ઘણી મળી રહેશે. તો જે લોકો ઓપરેટરમાં કામ કરે છે એ લોકો મા કાર્ડ કઈ રીતે બનાવશે એના વિશે આપણે જોઈશું, એ પણ BIS software દ્વારા, બરાબર? તો તમારે BIS software, દાખલા તરીકે તમે વીસી છો કે આરોગ્ય ખાતામાં જોબ કરો છો, તો તમારે જે તે આગલા કોન્ટેક્ટ કે તમારા જે ઉપલી અધિકારી હોય એ ઉપરી અધિકારી જોડેથી તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરાવવાનો રહેશે અને યુઝરનેમ પાસવર્ડ મેળવવાનો રહેશે. તો મારી પાસે ટેમ્પરરી યુઝરનેમ આઈડી છે, તો એ મોબાઈલ નંબર જ લગભગ તમારો રહેશે અને એક ઓટીપી આવશે. એ મોબાઈલ નંબર રજિસ્ટર કરાવશો ત્યારે લોગિનમાં જઈને મોબાઈલ નંબર નાખવાનો રહેશે અને ત્યારે એક ઓટીપી આવશે, એ ઓટીપી એન્ટર કરશો અને એક સિક્યુરિટી કોડ આવશે. એ બધું એન્ટર કર્યા બાદ આ પ્રમાણેનું એક બોક્સ ઓપન થશે. અહીંયા તમે ડાબી બાજુ ઓપ્શન જોઈ શકો છો, જેને હું ડિટેલ્સમાં તમને બતાવીશ. તો હોમ ઓપ્શન છે, એમાં જે તે આપણે ઈમેલ આઈડી એ બધું આપણું જે ડેટા છે એ બતાવશે. પછી સર્ચ બેનિફિશિયર છે, અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ ઓપ્શન છે, mobile, ration card, HSD ID. પણ આપણે આ બધી ડીપમાં ઉતરીશું નહીં, આપણે ફક્ત અત્યારે આયુષ્યમાન કાર્ડ કઈ રીતે કાઢવાનું છે એના વિશે જોવાનું છે. તો આપણે સીધા જ આવી જઈશું એનરોલમેન્ટ ઓપ્શન ઉપર. તો મિત્રો, હવે આ બધા ઓપ્શનો દેખાય છે. હવે આપણે લગભગ સીધા નીચે ઓપ્શન છે મુખ્યમંત્રી અમૃતમ વાત્સલ્ય યોજના, એના પર ક્લિક કરીશું. હવે અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જે લોકોનું મા કાર્ડમાંથી આયુષ્યમાન કાર્ડ કન્વર્ટ કરવાનું છે, તો જે લોકોનું હમણાં રિન્યૂ કરાવેલ હોય અને ચાલુ હોય તો અહીંયા તમે મા કાર્ડનો નંબર નાખીને જોઈ શકશો, બરાબર? અને એમ ન હોય તો તમારે જે તે પાર્ટી આવે, જે તે ગ્રાહક આવે એને કહી દેવાનું કે તારે આવકનો દાખલો તાલુકા લેવલનો એટલે કે તાલુકા વિકાસ અધિકારીનો કઢાવવાનો રહેશે. અને જ્યારે એ આવકનો દાખલો તમારી પાસે લઈને આવે ત્યારે એ આવકના દાખલા ઉપર એક કોડ હશે જમણી બાજુ છેક ઉપર, બરાબર? એ કોડ અહીંયા નાખવાનો રહેશે, તમે જોઈ શકો છો, બરાબર? હું એક કોડ નાખીને તમને બતાવીશ. હવે આપણે સર્ચ કરીશું. હવે તમે અહીંયા જોઈ શકો છો કે જે તે વ્યક્તિનું અહીંયા નામ ખુલ્યું છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે કલેક્ટ કેવાયસી, તો આપણે કલેક્ટ કેવાયસી પર ક્લિક કરીશું. તો આ પ્રમાણેનું એક બોક્સ ઓપન થશે. હવે તમારે શું કરવાનું છે, અહીંયા આધાર ઉપર ક્લિક કરવાની રહેશે. હવે આ પ્રમાણેનું અહીંયા ઓપન થશે એક બોક્સ. અહીંયા yes wish to create link, બરાબર, એના પર ક્લિક કરીશું. પછી I agree આપીશું. અહીંયા મિત્રો તમારે મોબાઈલ નંબર એડ કરવાનો રહેશે. દાખલા તરીકે હું કોઈ એક્સ્ટ્રા નંબર એડ કરું છું જે તમે ઉપયોગ કરતા નહીં, હું ફક્ત એક્ઝામ્પલ માટે કરું છું. હવે અહીંયા સેલ્ફ, ફેમિલી અને અધર છે. દાખલા તરીકે કોઈ મેન વ્યક્તિનું છે તો પહેલાં તમારે મેન વ્યક્તિનું બનાવવાનું રહેશે, એમાં સેલ્ફ કરશો. પછી અહીંયા એક ઓટીપી આવશે, ઓટીપી જનરેટ થશે એટલે આગળની પ્રોસેસ શરૂ થશે. હવે ત્યાં મિત્રો મોબાઈલ નંબર તમે ઓટીપી મળી જશે. ત્યારબાદ અહીંયા ફિંગરપ્રિન્ટ ઉપર ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી અહીંયા આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે, પછી કેપ્ચર બાયોમેટ્રિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમે જ્યારે આધાર કાર્ડ નંબર દાખલ કરશો જે તે સેલ્ફ એટલે કે વ્યક્તિનો, પછી અહીંયા તમારે કેપ્ચર બાયોમેટ્રિક એટલે કે તમારે ફિંગરપ્રિન્ટનું ડિવાઇસ હોવું જરૂરી છે. એના ઉપર એનો અંગૂઠો કે આંગળી મુકાવીને નિશાન લેશો એટલે એનો આધાર કાર્ડનો ડેટા ફોટા સાથે ઓપન થઈ જશે, જે તમારે ચોકસાઈપૂર્વક જોવાનું રહેશે કે આ એ વ્યક્તિ પોતે જ છે, બરાબર. એના પછી તમે જો ગામડા લેવલે કામ કરતા હોય તો રૂરલ ઓપ્શન આવશે અને સિટી લેવલે કામ કરશો તો અર્બન લખવાનું રહેશે. તો આપણે રૂરલ લખશું. ત્યારબાદ જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરવાનું રહેશે અને સબમિટ ઓપ્શન આપી દેવાનું રહેશે.
ત્યારબાદ સબમિટમાં બે ઓપ્શન આવશે વેરીફાઈ કરીને, તો તમારે એ બે ઓપ્શન વેઇટ કરવાનો, સબમિટ આપી દેવાનું. ત્યાર પછી આપણે એ વસ્તુ પેન્ડિંગમાં જોઈ શકશું. પેન્ડિંગમાં જઈને હોમ સ્ટેટ કરીશું, એટલે કે દાખલા તરીકે તમે આજે કોઈ કાર્ડ બનાવ્યું છે, એ કાર્ડ અહીંયા તમે તારીખ કરીને જોઈ શકશો કે આ કાર્ડ પેન્ડિંગમાં છે, બરાબર? આ રીતે હવે કાર્ડ એપ્રુવલ થઈને આવશે, એટલે અહીંયા એપ્રુવલ બેનિફિશિયર હોમ સ્ટેટ કરશો અને જે તારીખે તમે બનાવેલ હશે જે તે ગ્રાહકનું એ તારીખ પસંદ કરશો, એટલે કે એ તારીખમાં તમને કાર્ડ બતાવશે. આ પ્રમાણે બધા કાર્ડ ઓપન થઈ જશે. હવે અહીંયા તમે પ્રિન્ટ કાર્ડ ઉપર ક્લિક કરશો એટલે કે કાર્ડ ઓપન થઈ જશે અને આ પ્રમાણેની પીડીએફ બની જશે. અહીંયા તમે જોઈ શકો છો, આ પ્રમાણેનું આયુષ્યમાન કાર્ડ ઓપન થઈ જશે અને ગ્રાહકને આ રીતે પ્રિન્ટ કરીને તમે આપી શકશો, બરાબર? તો હવે મારા ખ્યાલથી દરેક ઓપ્શનમાં ખ્યાલ આવી ગયો છે. તો આટલી માહિતી આપણે દરેક ઓપરેટરોને શેર કરીએ, જેથી કોઈને કામ કરવામાં તકલીફ ન પડે અને આયુષ્યમાનનું કાર્ડ શાંતિથી કરી શકે. તો ફરીથી આવી સારી માહિતી સાથે મળીશું અને નેક્સ્ટ વિડીયોમાં હું બીજી અપડેટ બતાવીશ આયુષ્યમાન કાર્ડની. ત્યાં સુધી thank you.